નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ 15 એપ્રિલ 2025ને વાર મંગળવાર. તો આજના વિડીયોની અંદર આપણે જે ખેડૂતોએ કપાસનો સંગ્રહ કરેલ છે અને ઊંચો ભાવ લેવા માંગે છે તે ખેડૂતો માટે સારા સમાચાર. તો કપાસના વાયદા બજારમાં આજે જોરદાર ઉછાળો અને હવે કપાસના ભાવ વધશે કે ઘટશે, તો કપાસ રાખવો કે વેચી નાખવો? સાથે જ ગુજરાતના તમામ માર્કેટની અંદર અત્યારે કપાસના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવવાના છીએ, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો મિત્રો, આગળ વાત કરીએ તો કપાસની બજારમાં પાંખે આવક વચ્ચે ભાવમાં આજે 10 રૂપિયાનો સુધારો થયો છે અને રૂની બજારો આજે 4 દિવસમાં ખાંડીએ 400થી 500 રૂપિયાનો સુધારો કર્યો છે અને ફોરેન માર્કેટમાં પણ બજારો સુધર્યા હોવાથી લોકલમાં પણ મોટો ટેકો મળી રહ્યો છે અને આગળ ઉપર કપાસની બજારમાં આવક ઘટતી જાય તેવી સંભાવના વેપારીઓ વ્યક્ત કરી રહ્યા છે. તો મિત્રો, રૂની બજારમાં સતત ચોથા દિવસે ખાંડીએ પાદરો 100 રૂપિયાનો સુધારો કર્યો છે અને રૂની બજારમાં આગામી દિવસોમાં સાલ કેવી આવે છે તેના ઉપર સૌની નજર છે અને જો ફોરેનના બજારમાં સુધારો આવશે તો લોકલમાં પણ મોટો સુધારો આવે તેવી સંભાવના છે. તો મિત્રો, કપાસિયા અને ખોળના ભાવ આજે સ્થિર હતા અને બેન્ચમાર્કનો ખોળનો વાયદો આજે 2882ની સપાટી પર બંધ રહ્યો હતો. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે ગુજરાતના તમામ માર્કેટની અંદર અત્યારે બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે કપાસના, તે જે 20 કિલોગ્રામ દીઠ આપેલ છે. વાંકાનેર 1300થી 1469 રૂપિયા, મોરબી 1150થી 1450 રૂપિયા, તળાજા 1303થી 1410 રૂપિયા, ભેંસાણ 1000થી 1511 રૂપિયા, ધ્રોલ 1300થી 1470 રૂપિયા, રાજકોટ 1350થી 1527 રૂપિયા, જસદણ 1360થી 1530 રૂપિયા, બોટાદ 1350થી 1580 રૂપિયા, ગોંડલ 951થી 1516 રૂપિયા, જામનગર 1000થી 1425 રૂપિયા.